લ્યા, ધોળો પાવાનો છે. હલો, બોલો બોલો આઢો. લ્યા, તમે તો ઘણા દાડા ફોન કર્યો. ભણો ને બે આવતા હતા એમ ને? હા, રડો, કશું વાંધો નહીં. એ ભલે ભલે, એ હા. લ્યા, તો ઘણા દાડા આઢું આવવાના છે, જવું પડશે. લ્યા કમસી ભાઈ.
બોલો કપૂરજી.
એટલે તાર્યો ખરો લેવા જો, મારા મહેમાન આવતો હતો.
મારે 9 વાગ્યાની લાઈટ છે, હું પાણી વાળીને આવતો રહ્યો.
એટલે નથી વાળી ભાઈ, એટલે અમારે આઢું આવતા હતા.
ભાઈ, એક ચેરો બાકી છે, હું વાળીને આવતો રહું.
એટલે નહીં વાળું કોઈ ભાઈ.
એટલી ઘણા તમે હાટું આવી જાય ને, હું વાળીને આવતો રહ્યો પાણી.
હા, રડો, હટાવો, ખટક કર દઉં પાછી.
સારું હેડો.
એટલે આઢું આવવાના છે ને, અરે આપણે હા રડો.
એ ચકરી, એ ચકરી, આ બાજુ આય. ચો જાય થઈ ગયો ચકરી ઊંધો ઊંધો.
પણ કાકા, થાક લાગે જબ્બર.
શું થાક લાગે? ચો કંધો છે પરો છે તું?
તો કાકા, તેડી લે કમર.
અલે આ ઉંમરમાં તેડાય? હવે તો મોટો થઈ ગયો તું.
કાકા, થાક લાગે, શું કરું?
આ તો આટું ઘેર જવાનું છે ને ફટાફટ. શી બાજુ છે?
અરે કુંડી આવી, નાવ પડી દઉં.
અલે આ નહીં પડવું, પણ ગોડાયા કર્યા વગર આ બાજુ ઉભું કી હેડ.
કાકા, મસ્ત પાણી છે, ઠંડુ ઠંડુ, મજા આવી જાય.
હોય આપણે હોતા રહીને હેડ્યા જવા. સારું થોડા. મારો આડો આડો
માસા, રામ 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 રામ.
હા આઢો, હા ભણ્યા, હા રામ આઢો.
આડો, શું કે મારો આડો, મારો આડો ટાઈગર કહેવાય, એના ગળે હોકળ ના બંધાય. મારો આડો તો ચેવું આવે?
એટલે એવું ના હોય, એવું ના હોય. ઉપર આભને નેસે ધરતી, મારો આઢું ટાઈગર જીવો.
નેચે ધરતી, આ મારો આડો. બેસ બેસ.
હા આરો ભણ્યા ડોશી બધા પજે લાગતા ઓલા સભીએ.
જેમ ડોશી ટપકી જશે શું?
એટલે ચાર ટપી તમે નતા રોવા આયા તો પછી યાર.
અલ્યા હોય નહીં, હોય હવે હું આયો તો મહિના પણ શીશડું ખાધું તો દબાઈ દીધા મેં તો ઘરે થઈને ધાડા થઈ ગયા, આખું સંડાસ ભરી કાઢ્યું.
હોવા બીજું કોઈ આઢો કેવું ચાલે કહો?
બસ હેડ્યું જાય. તમારે કેવું ચાલે કહો?
એવું બસ આપણે આનંદ મંગલ હો.
ઓય, તમારે ડોશી હેરાન તો નહીં કરતા ને?
એટલે શું કરે એ, એના લીધે તો બધું આ ચાલી રહ્યું છે.
એવું છે એમ?
હોવે તાર. બીજું કહો, રેડી? ભણ્યા વખત નહીં પડાવતો ને?
અલ્યા લોહી પીજા મારો આખો દાડી. ગુલ્ફી ખાવીને પેપ્સી ખાવી, ગુલ્ફી ખાવીને પેપ્સી ખાવી.
આવતો કોઈ હેરાન તો નતો કર્યો?
કાકા, ખાવી જ પડે, ગરમી પડે.
આવતું તું લ્યા ઘડીક કેવા કુંડીમાં નાવા પડવું, એ વસમાં કુંડી જ કુંડીમાં પડે.
નાખવું પડે તું કે તો દખ લઈને આયા તમે યાર.
એટલે નાશી હોત તો આ ડેકા જેવું છે, પોણી બોણી બહાર નીકળી જાય બધું.
બીજું કહો.
બસ શાંતિ છે.
મારો મહો ટાઈગર.
અલ્યા એ વગાડ્યું અલ્યા મારે.
અલા પણ માથે કેમ પડશે આ બાજુ બેસી. ઓય છોડ ગઈ.
આ તો હળિયું કર્યા બધું ઊંચું નહીં આવે મારો.
એટલે હવે નતું લઈને આવવાનું લે, તું શું કીધું માહું?
હવે રોઈન ચેડા શું છે મારું બેટું?
આ દે ઓલા તારો ડોશીમાં દેખો.
કાકા, તમાર શાંતિ કાકા તમાર.
હા, તમારી અરે અલ્યા પણ ચમ બે ભેગા ઉભા છે આ તો વગાડી વગાડી કરો.
પણ તમારા છોકરો બેસતું જ નહીં હરખું.
આ મહાન દાઢી કર પરી લેજે દી બાળો છે.
આજે તારે માસી દેખાય ને, ઓલે દેખાય દે.
પેલા ઓલા જઈ
હા, માસી બાળો એટલે
ભોણા પજે લાજ ઓય ઓય એટલે ભોણો છે બટી ઓય પજે લાજ.
પછી લાગો.
પનવું કરજો.
ભલું કરજો.
એટલે બે હોક ભાઈ, વાત કરો એને બે દે.
પનવું કરજો. પનવું કરજો. અલ્યા તમારા મોટો ભાઈ ચમ દેખાતા નહીં?
એટલે એ તો ચેર ખોપવા જો છે, આવતો હશે.
હા એવું છે એમ?
હોવા.
બરાબર બરાબર.
મહા હું માં માસી પાઈ ગયો અને હું રોઈ ગયો. મા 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 માસી રોઈ ગયો બસ.
મારી માસી રે. અલ્યા એ મારી હાળી, એ મારી હાળી. અલ્યા મુચરું ના ના સોનારા તમે સોનારા મારા ચકા સોનો રે મારા આઢો સોનો રે સોનો રે.
આ ચીટલી ગઈ લે.
ચૂપ થઈ જાય.
એટલે પણ રેવા દે કી એ આ ગોડાનું
આલા લા લા લા.
અલ્યા તારે મહાવતા એવું ના કરાય.
ચેવું આમ કરે લ્યા.
એ તો હમણાં મરી જાય, તારે પાસે જીવતો થઈ જાય. આટો ઓટોમેટિક જીવતો.
આ દેખ ને ગોડે ખાવી
સબી આગળ પેડમતા પડ્યા, શેકડી અને જાફરી પડી હતી.
તો એવું છે એમ?
હા.
આમાં ડોશી ની રીત ચડે છે.
નિવેદ ચડે એમ તમારી જોઈ?
હોવે, ની ચડે.
ઓય અમે ઈ ખાતા મિરાજ ને ઈ ડબડી ખાઈ ખાઈ અને બધું મેં પડી ગયું તું. આ એક દોત હતો ખાલી.
તેમ જ રેબે રેબીન મર્યા છે.
કાકા, પેલો ઓબો રહી કેરીયું ખાવા દઉં.
હોય સાચી વાત. જા જા બટિયા પૂછવા ને આપણે બધું મહાનું જ છે. હો જા
જા જા તું તાર જા જા.
હા.
મજા કર તું તાર.
એ મારી બેટી ઓબે જેટલી કેરીયું વચ્ચે રે માં મારા છે. આજ તો ઉતરવું જ નહીં. ખા ખા કરું છું આખો દાડો. મારી બેટી મજા મજા પડી જાય.
હવે પાણી વળી ગયો આ તો, અને મહેમાને આવી ગયા છે. એટલે શું પડ્યું મારું બેટું? ઓ તારે આ તો વિચિત્રમાં આવેલી છે.
માર મહા કહી દઈશ પાહો, બોલો ને ઘણું.
તો વચન ચડ્યો છે
કેરીયું ખાવા માર માહે કીધું.
કેરીઓ ખાવા. તાર માહલા નો છે હોય
હા તો
ઉતર સોની મની પડી
હું મા મહાલા કહી દઈશ પાહો, ઘણું બોલો ને.
કઈ ગયા તાર માહલા?
માં કેરી તો વળગી છે.
તમારે હારી જવાનું કીધા પણ હું તો લઈને જ ના આવ્યો.
તો એટલે ભૂડું લઈને આવી પડે મારે હાવીને તો.
શું લઈને આવે? એટલે હા સડે વળી પડતું થાય ચીએ તેડીને લઈને આવે.
એટલે આ ઓનું ડોશીનું મોટું ભાત કે આગળ ફોટા આગળ રહીને જોત તો એમ કે એને વળી ઓલું થાત કે.
શું ઓલું થાય વળી? તમારા ડોશી દેવગતિ ગયા, અમાર ડોશી મળશે તો વળી દેવગતિ ગયા ને. તમે શેકણી આલે પૂરું પડતું નહીં, મુશીવાલી પૂરું કરીશ તો ડોશીને.
એટલે હવે ત્રણ ત્રણ દાબડા આવે ને તો શેખણી એને પૂરું પડતું નહીં, શું કરવું તો.
હા, ચાર માગે શેકણી.
માગેલા 3 વાગે ઘડીક માગે ને ઘડીક 2 વાગે માગે ને.
અડધી રાતે જાગે એમ ડોશી.
ઓ કુદરજી,
હવ હાલ આવ્યું છે.
ઓહો, આવો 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 મહેમાન, આવો આવો. શું કહો? બેહવા જો, બેહવા જો.
શું કેમ છો
બસ શાંતિ છે તમારે?
તમે? પણ શું બે જણા ભેગા થતા બૈરાની વાતો કરતા હોય?
અલ્યા પણ એ તો ભાઈઓ ભેગા થાય તો ભાઈએ ભાઈની વાત. આ તો અમે આઢું ભેગા છે, આઢું
આખો દાડો આખો દાડો બૈરાની વાત,
આઢું ભેગા થાય બૈરાની જ વાત કરે, હાડીની જ વાત હોય, સમજ્યા?
મરદની વાતો કરો
ના થાય, આ તો મારે આઢું છે.
એ મારે જે કોક દાડો કરવી પડે.
ઓય, અહીં તો આઢું ભેગા થાય ને તો હાડીની જ વાત હોય, તમને ના ખબર પડે.
હા એની વાત.
તો તમે પેલા વિચિત્ર માયાને કેમ લઈને આવ્યા તમે?
એ તો અલ્યા ચેડા થઈ ગયું તું મારું બેટું.
એટલે
એ કેરી ખાવા મેલ્યું મેં તો.
ઓય,
હું હમણાં પેલો ક્યારે વાળીને આવતો ને તો પાવડો મેલ્યો ને તો કેરી છોડી હજી ડાઘો પડી ગયો.
હા,
જો,
ઓહો હો, એ તો રેવાનું, એ તો નાનું છોકરું કહેવાય.
એ તો હવે ગોડા જેવું
ઓય,
અને શું કે પાવ ખબર છે?
છે.
હા,
આ તો કે મારા માસલા નો છે.
એ હાચી વાત, માહલાનો જ છે. આ અમે તો તમે ડોશી ના બધું હાલો છો ને, આ બધું બંધ કરી ગયા, ના હાલાય.
એટલે માગે તો હાલવું પડે લ્યા,
મારે હવે ડોશી અડી રહી, રોમ બોલવાની તૈયારી છે હવે.
પણ હાલવું પડે લ્યા, હાલવું પડે.
આ મિરાજુ બિરાજુ કો હું માનતો જ નહીં.
ચમ?
અરે નહોતા ભૂગો બીજા છે ને નહોતી બીજા મિરાજ બીજા સડા સડા કરે તો માગે, પણ મિરાજ તો ના
એ તો તમને લાગે, એ તો માગે એટલે હાલવું પડે,
એટલે એટલે
માગે.
બધું માગે એ તો.
આ તો શું હવે માગે તો હાલવું પડે, બધું દેવનું બધું પૂરું કરવું પડે, હાલવું પડે.
એ હાચી વાત, એ તો હાલવું પડે, હવે અહીં ખબર પડે. આ તો આજકાલના છોકરા કહેવાય.
પણ મિરાજ ને એવું માનતો જ નહીં. આ તો ગમે તારો મિરાજ ને મિરાજ સડા સડા કરે.
એ સલાવી પડે, તમને ના ખબર પડે.
હા તો બીજું આમ કહો રેડી ને. એટલે આ તો હોય ને શું રોકનું ફેશન ફેશન જેવું છે બધું,
ઓય, આખો દાડી શું પાવડા કૂટતું હોય છે. આ તો તમારા ભાઈ છે, મારે તો કેવું પડે ને, બીજા તમારે શું
પાવડા ફૂટે આવવાનું શું નેહાચ્યું છે.
નેહાચ્યું છે લાગતું જ નહીં મારો.
તમે પણ તમારે કેટલા આવડું કરો છો?
આયો
લખણ ખોટો છે.
માં કેરી તો હતી મારી બેડી.
લ્યા પણ બેસકી લ્યા, નેસે બેસકી લ્યા,
હે
એટલે બટી બેસ, હેરાન મત કરજો.
નથી ખાવ બેસકી.
ખાઈ લો મહા, કેરી મજા આવી જાય.
આ પછી લે હું પછી ખાવું બેસ હોય.
બેસ બેસ, હવે હમો બેસ.
લે ભણારી ઓલીમ કર રમ.
રમદા મેં ખેતરમાં જઈને આ તો ખોટા બધા હેરાન કરે.
લે માર બેટો લે
લ્યા પણ આ આવૃતરું
આ લખણ ખોટું કેવાય વાને.
વાજુ જ નહીં.
શું કરું તું
મારું બેટું.
કોઈ આવતું જ નહીં મારું બે.
બીજું એટલે શું કહું કહો તો ભોણિયો તો અવિતરું લે ઘણું.
ઓય, શું કરવું કહો હવે?
દવા કરાવો છો કોની?
શું દવા કરાવે? આ તો જન્મથી જેવું છે મારું. એમ લે બસ તાકો.
મારા ખેતરમાં ગાવડા પડ્યા, હું કાઢીને આવું હો.
હા,
એટલે જતા જતા તગડતા.
હારું થઈ આવે તો.
એટલે અમારે તો ગાવડાનો ત્રાસ છે.
એટલે તો ફેન્સી વાળી કરાવી નાખો કે ચાલ
ફેન્સી વાળા હવે કરાવવી જ પડશે. કોણ ગાવડો તો હવે ખાઈ જાય,
કરાવી નાખો, કરાવી નાખો. ઓય ઓય, ના કશું ચડે નહીં વધે.
કોઈ રાખે એમને.
ઓય
હવે તગડવા જો છે હેડો.
હા, સારું હેલો વધે.
શું કરે છે? શું કરે છે?
કેરી પાડતો તો.
કેરી બાર પેલા કણ લઈને આવ્યું શું હતું? સોની મની કહેતા આખી કેરીઓ કચરી નાખી મારા બેટે.
મારા બહાર કહી દઉં.
અરે રોતો રોતો આવ્યો લે.
મહા કાકા, પણ પેલા કમસે બા માર્યો.
એટલે શું શું ભણા બોલો, શું કર્યું?
એટલે
હું કેરી પાડતો તો મને બે થાપ જેવી જોડી મને લાગે.
પણ એટલે એ તો કીધું હું ગાવડો તગડવા જાઉં છું
બટી રે મત.
એમ કઈ કરી આયા હતા.
ને. શું સોરી તને
તમારા ભાઈને સમજાઈ દીધો, સમજાઈ ગયો તમારા ભાઈને.
થાપુ બે સોડી આમ.
ઓય ઓય, સમજાઈ દીધો ને મેં નહીં આવે પાછો તો સમજાઈ ના હો.
જરા હું જાતા હું, તમે બે હું આવું, હું જાતા હું એને સમજાઈ ના હળો.
ઓય બટી બેસ, એમાં રોવાનું ના હોય. હા બટી બેસ.
એ કમસા,
આવા નવા તમે, આવા નવા હાટું ક્યાંથી લઈને આવો તમે?
એટલે મારા હાથો વિશે કોઈ બોલવાનું નહીં.
પોણિયન
શું શેનું બોલે તું?
આ કેરીઓ બધી ખાતી રહ્યા છે, ભાવતી નહીં સોની મને.
એટલે ક્યારે પણ નહીં હું કોઈ વાત કરે નહીં, નો ઓબો વાત કરે
નવાઈ નો જ છે ને તાર. આ 12 મહિના પોણી રેડે રેડે મોટો કર્યો છે.
મિલ્યો હમણાં પાછું હાથો વિશે કોઈ બોલ્યું તો પાછું.
ફેર લઈને ના આવતું પાછું હોય, આવા નવા લઈને આવે ભોણિયા.
પણ એના તને ખબર તો છે કે મગજ નહીં તો.
આવ્યા હતા, મને માર્યો.
શું હતું લે?
શું હતું?
તમે કેમ હતો લે? ઓલા તું શાંતિ રાખ બટી ચડી.
એટલે પણ ભણ્યા ચેવું થાપું છે ને હમણાં જીવ પાછો તો.
ઓય હા, અડવાની ઈની મેળા પાછો કેટું તા લે, અડતું ના.
તો પણ આ કોણ લઈને શું લે આવતું હશે હવે મિત્રો?
એ એ શાંત રાખ, મારા પૈસે.
આ વળી ગયો તારા ભાઈઓ તારા ઘરનો મારા છોકરા છે ને કટકા કરી કરીને કૂતરાને ખવડાવી જેવું પાછા.
આવા નવા મહેમાન લઈ લઈને આવતું રહેશે. આ પાવના કેક મેલે ભાઈ કોણ મોળિયાની
ઓય પાછા. ઓય આ છે ને, આ હું હેડ્યો હવે.
એટલે પણ છોટા નહીં,
આ આઢું તારા ઘરે કજી ના આવજો.
લઈને જા,
એટલે આઢો, એટલે આઢો
હેડ બટી.
આવતું નહીં પાછું.
આબુ પણ આબુ એવું કોઈ નહીં
હેટ.
ઓય આ ના કમરા ફરી વળ્યું પાછો.
આવતું.
સમજ્યો?
જાય.
એટલે પણ હમણાં
સમજ્યો? તું મને શું સમજે છે? આ કૂતરો છે.
આઢો ઓલી મકા ઓ તો લે બે કેર ગાલું.
એ.
જતા રહો લ્યો હવે.
લે કેરી, લે, હજી કેરી પાડ.
લે એટલે તો
લે પણ સમજે શું છે? સમજો.
નહીં હોય રહ્યું, હેડ દે. હવે હોય રહ્યું જ નહીં, હેડ દે.
લે.
બટિયા હોય ને ઘેર રેવાય જ ના, આઢું નહીં હારો.
યાર તું પણ શું છોકરા વાજે આમ કરે છે યાર?
લે હેડ દે.
છોકરા વાલે પણ આખી કેરી ખતરી નાખી કોઈ નહીં.
પચાસ કેરી ચો તોડી નાખશે નહીં વાળજી ઘણી.
હા, રેડ બે કેરી હાથે શું?
તો હવે ઝઘડતું જ હોય છે. હે ને ઘરે. હેટ.
હું આવું છું તેમાં ઓટો મારી.